મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શહેરી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે પેન્શનોના નિવૃત્તિ કર્મચારીઓના પેન્શનમાં થશે 25થી 30 ટકાનો વધારો. બસ હવે મિત્રો, ગણતરીના દિવસો બાકી છે અને પેન્શન ધારક માટે, નિવૃત્તિ કર્મચારીઓ માટે ખૂબ જ સારા દિવસો આવી ગયા છે. મિત્રો, તેમના પેન્શનમાં 25થી 30 ટકાનો થશે આટલો વધારો. મિત્રો, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરી. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો તેમના ચેનલ પર. મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો હરેક અપડેટ આપણે ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની વિગતો. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે નિષ્ણાંતોને કહેવું છે કે આઠમું પગાર પંચના ફિટમેન્ટ ફેક્ટર 2.6થી 2.85ની રેન્જમાં હોઈ શકે છે, જેના કારણે કર્મચારીઓના ન્યૂનતમ બેઝિક પગારમાં 25થી 30% વધારો થઈ શકે છે. હાલમાં પગાર મહિને 2,500 રૂપિયા છે, પણ જો ફિટમેન્ટ ફેક્ટર 2.85 પર રાખવામાં આવે તો વધીને 40,000થી વધીને 45,000 પ્રતિ મહિને થઈ શકે છે. નવી દિલ્હી, કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે. ત્યારબાદ કેન્દ્રીય કર્મચારીઓના લઘુત્તમ મૂળભૂત પગારને લઈને પ્રશ્નો ઊભા થવા લાગ્યા છે ને આ પ્રશ્ન ખાસ કરીને આઠમો પગાર પંચના અમલ પછી કર્મચારીઓના લઘુત્તમ મૂળભૂત પગાર કેટલો હશે, આ સાથે નિવૃત્તિ કર્મચારી પેન્શન પર વધારો થઈ શકે છે. આવો ચાલીએ વિગતવાર માહિતી. મિત્રો, લઘુત્તમ મૂળભૂત પગારમાં કેટલો વધારો થશે? તો નિષ્ણાંતો કહેવા અનુસાર આઠમો પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર 2.6થી 2.85% રેન્જમાં હોઈ શકે છે, જેના કારણે કર્મચારીના ન્યૂનતમ બેઝિક પગારમાં 25થી 30% વધારો અને હાલમાં 2,500 રૂપિયા છે તે 2.85 પર રાખવામાં આવે તો વધીને 40થી 45,000 રૂપિયા પ્રતિ મહિને થઈ શકે છે. ફિટમેન્ટ ફેક્ટર શું છે? તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર ગુણાકાર ગુણાંક છે, જેનો ઉપયોગ કરી સરકારી કર્મચારી પગાર પેન્શન ગણતરી થાય છે. ને આ પરિબળના ફુગાવા અને કર્મચારીની આર્થિક જરૂરિયાતો, સરકાર નાણાકીય સ્થિતિ જેવા પરિબળોને ધ્યાનમાં રાખી નક્કી કરવામાં આવે છે. સાતમું પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર. સાતમું પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર 2.57 હતું, જેના આધારે કર્મચારીના લઘુત્તમ મૂળભૂત પગારમાં 18,000 નક્કી કરવામાં આવ્યા હતા. તે અગાઉ છઠ્ઠા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 1.80 હતું. પેન્શનમાં કેટલો વધારો થઈ શકે છે? મિત્રો, કેન્દ્રીય કર્મચારીના પેન્શનમાં પણ વધારો થઈ શકે છે. જો સરકાર આઠમું પગાર પંચની ફિટમેન્ટ ફેક્ટર 2.80ની મંજૂરી આપે છે તો તે પેન્શનના લગભગ 1.186 ટકાનો વધારો થઈ શકે છે. આ પછી પેન્શને દર મહિને 9,000થી વધીને 25,740 રૂપિયા થઈ શકે છે. આઠમો પગાર પંચ ક્યારે લાગુ કરવામાં આવશે? તો તમને જણાવી દઈએ કે 1947થી અત્યાર સુધીમાં કુલ સાત પગાર પંચ રચના કરવામાં આવી છે. આ કમિશનના દર 10 વર્ષે રચાય છે. વર્તમાન સાતમો પગાર પંચ 2016માં લાગુ કરવામાં આવ્યું હતું અને 2024માં સમાપ્ત થશે, તો તદનુસાર 2024થી આઠમો પગાર પંચ લાગુ કરવામાં આવશે. તો મિત્રો, 2024માં જે આઠમો પગાર પંચ લાગુ કરવામાં આવશે તે ફિટમેન્ટ ફેક્ટર ઉપર આધાર રહેશે કે ફિટમેન્ટ ફેક્ટર 2.85 રહેશે તો પણ વધારો થશે. તો મિત્રો, આશા રાખી છે કે ફિટમેન્ટ ફેક્ટર વધે અને સરકારી કર્મચારી, નિવૃત્તિ કર્મચારીઓના પગાર પેન્શન વધારો થઈ શકે છે. મિત્રો, આ હતી માહિતી. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વિડીયો સાથે. Thank you very much.